હવે કેટલી સાઈડ બીજી થઈ? અહીંયા મુકાભાઈ ત્યાં પરમાભાઈ ધ્યાન રાખજો, કરી બધું છે ને.
થઈ ગયા.
મુકાભાઈ
છાશમાં છે ને જીરું મીઠું અગાઉ જ મિક્સ કરી દેવાનું.
પરમાભાઈ ન્યા મુકાભાઈ, એ મુકાભાઈ
દીપુ, એ દીપુ, વાટકીમાં થોડુંક નિમક અને જીરું લઈ આવી, છાશમાં મિક્સ જ કરી નાખ. મસાલાવાળી છાશ જ બનાવવાની. આવો. હા, મસાલા દાંત.
હા ચાલતો બેન.
હા હા દાદા,
હા, હું સાફ કર્યું ભગવાન
આ જાય જમે એ ડાયરેક્ટ.
એ નહીં. હા,
અમારા આ જ સિસ્ટમ છે.
પેલા છે.
હા, પહેલેથી આપણા જીવતા જ જમાડી લેવાના.
હા, ભગવાન ધરવો
ભગવાન તો ભાવના ભૂખા છે. એ ક્યાં એમ કે મને 56 ભોગ પીરસો ખાય છે, ધરેલું બધું આપણે જ ખાઈ છીએ.
ધરવો પડે જવું પડે.
પણ અમે તો આ જ સિસ્ટમ પહેલેથી રાખી છે કે જ્યાં જીવતા જાગતા જ જમાડવાના.
એ તો બરોબર છે, એ તો એ જ હોય પણ
મને પછી જે સંકેત મળ્યા હોય એમ હાલવાનું ને.
હા
હે, આ એ કઈ ભૂખા ન રહેવા જોઈએ, એટલે એ મંદિર વાળા જમી લીધું. કા આ તો આપણે ખાલી એક ભાવથી જમાડીએ, પણ હાચા તો જમે જ છે.
હા, જો વાહ,
આવો આવો સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. 56 ભોગ ધરાવીએ કે ગમે એ ધરાવીએ, પછી હરીફરીને પછી ખાઈ છીએ તો આપણે જ બધાય
કોણ જાણે ન્યા થાર ધરી તોય.
પ્રસાદ રૂપે ખાધા પછી આપણને એ નથી સમજ પડતી કે આપણા હાજરીમાં કોઈક ભૂખ્યું છે ને જમાડી લઈએ એમ.
રમેશ ઓલા ગોંડલ થી પછી
ગોંડલથી નથી ખબર હો ભાઈ મને.
તમે હમણાં જ લઈએ છો
હા છે ને, ક્યાં ગયા?
હાલે એકાદા બેન બાકી છે.
ત્યાં આમાં દેખાતો ને.
અંદર હશે, અંદર હશે. હા બેઠા, હા માં જોયા દક્ષાબાન બાજુમાં.
અરે મેં
એક હજી ઓલો આવે છે ભાઈ, જો
હા હિરિયા હિરિયા.
હાલો એને એક ડીશ કરી નાખો. હાલ્યો.
હાલો ભાઈ, પ્રભુજી બધા બેહી ગયા છે જમવા. આમાં ઉભો રહ્યો, જીરા મીઠાવાળી કરી દો છાસ ખમો.
ઉભરે પાલો બેન ને દે.
ભલે ને ગમે એને દો, બધાને આમાં દઈ દો, મસાલાવાળી છાસ પીવડાવવાની. હાલો બસ એમ
કેને દેવી છે?
બધું મિક્સ જ કરી દેવાનું.
થોડી રોટલી દે, પછી જો તો દે એટલી બધી નહીં.
આપણને ભાવે છાસમાં મીઠું ન હોય તો એ બિચારા થોડા કહે કે મને નાખ દો એમ.
કેને દેવા જાવ? એટલી બધી ન હોય, બે જ રોટલી દ્યો.
જોજી
પછી પાછી દેવાની ભાઈ, 5 વાર દેવાનું.
પછી દેવાનું, પછી જાજુ દઈએ
ખાય એમ દેવાનું.
હા
દક્ષાબાને.
હલાઈ નાખો. આવો આવો કિશનભાઈ, જિગ્નેશભાઈ, સુમિત્રાબેન.
હાલે ભાઈ
એક એક જ દેજો. કોણ કાળુભાઈ એમ તો વાંધો.
મેં છે ને ભાઈ મારા જીવનમાં આપણે ખોટું નહીં બોલીએ, જ્યારે મને સમય હોય ત્યારે મેં દીવો અને અગરબત્તી ને એવું કર્યું છે. મેં એક જ વસ્તુ જીવનમાં અપનાવી છે કે આ જે જીવતા જાગતા હરે ફરે છે ને એને કાંઈ ઘટવું ના જોઈએ. અગરબત્તી કઈ કરીએ? આપણને જે ઘરમાં સુગંધ ગમતી હોય ઈ. અને મેજોરિટી આ તો બહુ સત્ય સનાતન છે, કડવું છે, કોઈને મજા નહીં આવે ઘણાઈને. ઘી જે વધારાનું હોય ને એ વાઈટું વાપરીએ છીએ. હે હમણાં તાજે તાજું ગાયનું કે ઘીનું દૂધ, ભેંસનું હોય ઘી, હરેશભાઈ મૂકે સીધું વાઈટું કોઈ? હે એવા હોય 2, 5 કે 10%, બાકી જે વધારાનું ઘી હોય ને એ વાઈટું જાતું હોય.
હાલો તમે જમવાનું
એટલે હું તો એમાં માનું કે જે આ હૈયા છે ને જીવતા જાગતા, એની જેટલી થાય ને એટલી સેવા કરી લેવાની. ભગવાનને ભાવથી થાળ ધરાવીએ અને ભાવ કરીએ અને પછી આપણે એમ કહીએ ભગવાન જમવા આવશે, તો ભગવાન તો કહે જ છે કે તાર નજર સામે મોકલા જમવા વાળા, એને જમાડી લે ને તો આવી ગયું, મન પહોંચી ગયું. એટલે ભલે શ્રદ્ધા આસ્થા અને જે કરે છે એને કરવું જોઈએ. ત્યાંથી જ આ બધા રસ્તા નીકળે કે ખરેખર ભગવાન એમ જ કહે છે કે હું ભાવનો ભૂખો છું, મને 56 ભોગ નહીં ધરાવીશ તો ચાલશે, પણ જ્યાં જરૂર છે ને એને ખવડાવી દે એટલે મારા સુધી પહોંચી ગયું. એટલે મારું જીવન આ છે. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ હું વાસ્તવિક જીવન જીવું છું જે છે એ આ. કા જોજી, આનાથી વિશેષ ભગવાનની કૃપા શું કહેવાય? આજે આપણા આપણા સંતાનોને સાચવીએ એ તો 100%, પણ આજે પ્રભુજી આ બાળકને જમાડતા હોય. એ પરમાબાઈને પકડતો ભાઈ, તું જો લપેડા કર્યા. આઈ રે આઈ રે આઈ રે પરમાબાઈ, દીપા આઈ બે, એને હાથ પકડ્યા અને એને ચોરી નથી દે થાળીમાં. જો આ વાસ્તવિક છે અહીંયા બધું.
સાઈસ બેન આને સાઈસ સુધી ઓહો હો આને ખવડાવાય એકને ભાઈ
ના ના, એમાં એવું છે રોજ પકડીને બે હા થાય છે એમ હતું કે આઈથે ખાશે, ફરી મૂક્યું.
બિચારા એને ખવડાવી દેવાય,
એને ચોરી દે તો બધું જો આંખુમાં પણ તીખું લાગશે.
આને ખવડાવી જ દેવાય.
એને રોટલો ચોરી નથી દે, ખમો ના દે, બેહી જાય તું ખાલી.
હાલો
દીપો હાથ પકડી રાખ મારો દીકરો.
લોટો આપો તો તોડી ગયો બીજામાં.
આ બધાના જીવનમાં સુગંધ આવે ને એટલે મારા માટે ઈ અગરબત્તી, ધૂપ દીવાન, આરતી ને બધું કા આ કરવાનું એવું નથી, પણ હું બંધાયેલી નથી સટીકપણે કે મારે આ કરવાનું જ. આમાં હું બંધાયેલી છું કે આ એક હેરાન ન થવા જોઈએ.
તમારે જોઈએ એમ ભાઈ
મારી મજામાં પ્રભાબા? મજામાં ને? ચોરી દઉં રોટલો, ચોરી દઉં? અલ્યો પાર્થભાઈ, આ દીવા મારા આખો દીના અને અગરબત્તી.
આનો રિપ્લાય આપો તો.
દીવાનગર
નમસ્કાર સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. જો બધા પ્રભુજીઓ સરસ મજાના
એકને એક મેસેજ ન કરો. અહીંયા અમે જે નક્કી કર્યું છે
પ્રસાદ લેવા બેઠા છે.
પણ અહીંયા છે ને એનાથી લઈ અને ઈ બ્રાહ્મણ છે ને પવિત્ર પેલું હોય છે
જો આજે પ્રસાદમાં સરસ મજાનો પ્રસાદ ભીખુભા દાદભા ખાચર, ગામ રાયસાકળી, જેમના સંબંધી મંગળુભા દાંધલ, ગામ ખસ, તાલુકો જિલ્લો બોટાદ તરફથી છે. ભીખુભા દાદભા ખાચરની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આજે આ પ્રસાદ અર્પણ કરવામાં આવી રહ્યો છે.
હા, તો બાપા આવી જજા, નાની પાસે આવી જા, મારી દીકરો જા. હમણાં તને ચોર દઉં હો, પછી જમી લેજે. લાવો તમને ચોરી દઉં બા.
હાલો શરણ.
હા લાવો,
હાલ્યો અદા થાય.
પેલા એટલું ખાઈ જાવ બા, એટલે ત્યાં ચોરી રાખું હો. આ ખાઈ લ્યો પેલા. એક ડીશ લાવો તો વધારાની.
નહીં હો ચંદ્રિકા બેન, આજે તડકો નથી, આજે વાદળછાયું વાતાવરણ છે. જો
બા સાલા જમવા માંડો દિવાળી બા.
એટલા માટે જ આપણે આજે બહાર બેસાડ્યા છે.
તમને ચોર દઉં ભાઈ, રોટલો ચોર દઉં, શાક દઉં, શાક આપું.
હાલો મોહન બાપા, હાલો ગૌરીમાં.
રાણાભાઈ, આ રાણાભાઈ નથી દેવાનું. રાણાભાઈ હલો, બેસી જાઓ અહીંયા આવીને. હલો,
શું છે? જમી લે મમ્મી બા શાક.
શું છે દક્ષાબા, તમે એના કપડા એવી રીતના ન ઓલો કરશો, જો બગડે આખું બધું.
તો હું કરું? ખાવા બેઠા બીજાને ભૂખી થોડીક રખાય છે.
ભૂખી નહીં એમ નથી કેતો તમને.
શું થયું?
આને ખવડાવ્યું મેં.
છાશ પીવી છે? હા દઉં. આવી યાર.
ચા પીઓ.
હા મારી એને હું પીવડાવવા ઊભી થઈ જા. તમને ચોરી દઉં દક્ષાબા?
ના, હું ચોરી લઈશ બેન બેન એમ.
લાવો ચોર દઉં, લાવ.
હા, ચોરી દે ને.
જો કપડા બગડે છે.
હા,
ઉભા રહ્યા, ચોરેલું તમે લઈ લો. ઉભા હાલો તો આમાં શાક વાળો બારે નાખીને ભરી દેજો. આમ છાશ પીવડાવો બા.
દક્ષાબેન લઈ લ્યો તો. જો આમ આવે પીયું પાસે. લાવો.
ના હોય તો ભેરો હોય તો.
તમારે ચોરવું છે માં? હે, રોટલો ચોરી દઉં? હાલો ચોર દઉં.
નીંગુ લખા જમા આના.
એટલું બધું નહીં, બસ એટલું જ છે. તમે રોટલો આટલો દીધો એટલો જ ચોર. અચ્છા, આ બધું કપડા ઢોળાય એવું ન કરાય. હા, પણ ભલે દેવકી ખાતી હોય, કપડા ઢોળાય ને બગડે એવું ન કરાય.
પૂરી માહિતી હોય તો ચોક્કસ છેતરાતા નથી અને કિંમત સમયની માંગ અને જહાજની આવક ઉપર હોય.
તમને ચોર દઉં બા? ચોરી દઉં રોટલો? હે?
બાકી વસ્તુ પણ ટકાવી અને લાંબા સમય સુધી વગર મેન્ટેન ચાલે છે.
અરે અરે અરે, આમાં શાક નાખ્યું, મારા હાથથી ધ્યાન નથી, ગરમ સીધું મેં તો આમ કર્યું.
ઓ હા હો, ગેટ અત્યારે અમે તૈયાર કરી નાખ્યો છે, પણ આ અહીંયા અંદર પાછું વૃક્ષો આવશે ને હજી પાછી એની પાછળ 5 ફૂટ જગ્યા મૂકી વૃક્ષો માટે. અને પછી જો કે આપણે આ કર્યું છે એ કાયદેસર જગ્યા ઉપર જ છે તાર ફેન્સિંગ, અને પછી પાછળ વૃક્ષો આવશે અને એની પાછળ પાછી દિવાલ આવી જશે. જલ્પાબેન ડાંગ પધારો. કેશુભાઈ સાવલિયા આવો. કેશુ બાપા જય મા અમર. પાયલબેન જય માતાજી. પિયાબેન દવે પધારો. મહાદેવર. ચાલો ભાઈ, સરસ મજાનું આજે વાતાવરણ છે અને આ સરસ મજાના વાતાવરણ વચ્ચે પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. આજના પ્રસાદના દાતાશ્રી છે સ્વર્ગવાસ ભીખુભાઈ દાદભાઈ ખાચર, ગામ રાયસાકળી, લગભગ બોટાદ જિલ્લામાં આવતું હશે. અને એમના સંબંધી એવા મંગળુબા ધાંધલ, ગામ ખસ, તાલુકો જિલ્લો બોટાદ, જેઓ દ્વારા આજે આ પ્રસાદ અર્પણ કરવામાં આવેલો છે. ભીખુભાઈ દાદભાઈ ખાચરની પ્રથમ પુણ્યતિથિ છે, એના નિમિત્તે આ પ્રસાદ પ્રભુજીને અર્પણ કરવામાં આવી રહ્યો છે. એટલે માં અમરને પ્રાર્થના કે ભીખુભાઈ દાદભાઈ ખાચર જેઓના દિવ્ય આત્માને શાંતિ અર્પે, એમના દિવ્ય આત્માને તેમના ચરણોમાં વાસ આપે. હાલ તો હાલે. ગીતાબેન સાવલિયા પધારો, મોસ્ટ welcome. Ashaben Makwana જય મા અમર. બી જાઓ નીચે. શું છે દક્ષાબા? શું છે?
આ રેવડું મીઠીનું શાક છે, રોટલી ને રોટલી.
મીઠીનું શાક. મીઠીનું શાક તમે ખાવા માંડો.
ઊંઘાઈ લેવા ઉનાળે.
હલો હલો હલો, સાસ હવે આવી જાય. હાલો આવડો ખાઓ. અક્ષય પછી આ સાસ આપજો.
ગ્લાસ કોના છાશના
તમારે રોટલી તમારે
હા છે અમારા હરેશભાઈ સાવલિયા. હા શૈલેષભાઈ, હું તમને ફોન કરવો ભૂલી ગયો. કદાચ હરેશભાઈને મેં કીધું હતું, કર્યો કે ન કર્યો મને નથી ખબર. આજે તો તમારે કાલે તમારે મેળ આવે એવું નથી ને આજે અહીંયા મેળ આવે એવું નથી, કારણ કે આજે હજી ઘણી બધી તૈયારી સાંજે કરવાની છે.
આ ડીશ લઈએ તો
યજ્ઞ છે કાલે સવારમાં, હવનનું આયોજન કરેલું છે, એટલે હવન કુંડો, યજ્ઞ કુંડો બનાવવાના છે. પછી બધું નાની મોટી વસ્તુ રસોઈની ભેગી કરવાની છે. કાલનું જે મેનુ છે એની બધી વસ્તુ ભેગું કરવાની છે. પછી યજ્ઞ માટેની સાધન જે સામગ્રીઓ છે યજ્ઞ માટે જરૂરિયાત, એ બધી જ વસ્તુ ભેગી કરવા માટે જવાનું છે, એટલા માટે થઈ અને આજે નહીં આ મેળ આવે, કાલે લાકડા ભરવા પછી, કાલે નહીં છે તો કાલે કંઈક મોકલીને કંઈક વ્યવસ્થા કરશું.
હાલો, કોને જોઈએ છાશ? જોઈએ છે છાશ દાદા? લાવો ગ્લાસ આપો અહીંયા.
સુમી જામકંડોરણા આપણો aashram નથી. આપણો aashram ગામ અટડિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. જામકંડોરણાથી 14 કિલોમીટર અંતરે આવે. જામકંડોરણા હાઈવે, ગોંડલ જામકંડોરણા હાઈવે ઉપર આવે. જામકંડોરણાથી તો 14 કિલોમીટર થાય, ગોંડલથી 17 કિલોમીટર થાય. એટલે પ્રોપર જામકંડોરણા નથી, જેની ખાસ નોંધ લેજો. તમે ગમે એમ ગોતશો ત્યાં નહીં મળે તમને aashram. ચકુબેન પધારો. રેડ્ડી જાડેજા, કાલે બીચ છે અને કાલે સવારમાં યજ્ઞ છે. કાલે સવારથી જ લાઈવ યુટ્યુબ ચેનલ ઉપર આવી જશે. એના માટેનું લાઈવ સેટઅપ પણ મેં ગોઠવી દીધેલું છે. શાંતિ ઓઢેદરા, જય મા અમર. પધારો. રાજુભાઈ ગસાઈ, જય મા અમર. શું છે રાણાભાઈ, તમને છે ને દાંત આવે?
રાણાભાઈ છે.
<laughs>
કે ગંદન દાતા કે રાણાભાઈ. એ કે દાતા કે રાણાભાઈ છે.
આપણે કઈ જોઈએ છે? શું નામ છે?
આજે નથી મેળાવે એવું શૈલેષભાઈ, કોઈ નવરું નથી અહીંયા આજે.
કે રાણાભાઈ છે.
કેશુભાઈ જય મા અમર, મનીષાબેન જય મા અમર, દિલુભાઈ જય વડવાળા. આજ કોઈ નવરું નથી ને, હજી ઘણું બધું કામ છે. યજ્ઞ કુંડો બનાવવાના છે, 21થી 22 જેટલા યજમાનોના માટેના કુંડ, 9 કુંડ બનાવવાના છે. એ સિવાય આજ બપોર પછી અમે તો સામગ્રી લેવા બધી જતા રહીએ છીએ. બકાલું કાલ માટેનું, કાલે ઘણી 300 જણાની તો રસોઈ છે. કાલે સાંજે પાછું રસોડું છે મોટું, એટલે કાલે 2 ટાઈમનું રસોડાનો બધો સામાન, શાક બકાલું આ તે બધી વસ્તુ લેવા જવું પડે એમ છે. એટલે અત્યારે ગોઠવાય એમ છે જ નહીં. ગોઠવી પછી હાલો ને કંઈક કરશું. ગેવરિયા અનસોયા બેન જય મા અમર, પધારો.
કે રાણાભાઈ હું છે?
ના ના, વરસાદ નથી. વરસાદ હોય તો બહાર થોડી ના.
હે હું
આવો પ્રેમ મળે ક્યાંય ગોતવા જાય તો ન મળે.
અમે જ કહેતા હતા, માનતા નતા આપણે કઈ.
અને આ મને રોટલો ચોરીને દે ને તો જ મજા આવે, બાકી ન મજા.
અમે તો હથેળીમાં રાખીએ પણ રેવું ન હોય શું કરવાનું?
સાચું છે,
મારો પ્રેમ છે. હવે આ અતૂટ બનાવો બહુ અમુક છે હો. હજી તો કેટલા 3 વર્ષ થયા અમારા બેન હારે.
કાંઈ 3 વર્ષ નથી, વરદી નથી હજી.
મને જવા દો ને,
1.5 વર્ષ જેવું થયું છે.
હું જવા દે.
રાતે નીંદર નથી આવતી મને એના વગર.
ઓહો હો હો
લે
હા, ભાઈરે ભાઈરે જગતના ચોકમાં થઈ ગયો.
હાઈ ગયું હો.
આમ નીંદરમાં થાય જલપાબેન છે કે નહીં મારા બાજુમાં?
હાલો, તમે એ મૂકતા હોય.
હાલો મૂકી જાવ, હાલો.
મારે કોઈની જરૂર નથી.
કા
ઘર સંસાર મેં કીધું, ભગત થઈ ગયા,
ભગત થઈ ગયા? સારું સારું.
ઘણા ભગત થઈ ગયા. આવી મજા હોય, આવું વાતાવરણ, પવન ચક્કી,
અમે જ કેતા હતા થોડોક ટાઈમ ખમી જાવ, બધું હરખું થઈ જાય. માનતા નહોતા આપણે. જીદ જીદ છોડવી નહોતી, જીદ.
કોઈ ઘરવાળો ન ચોરી. ઘરવાળો એમ કે ખાવું જ ખા, નકર કઈ નહીં, મારા હાટું થોડી ખાય. મારા હાટું કમાવા જાય, તારા હાટું કમાઈ લે. હા, તમારા આમાં ઘરવાળો જો કમાઈને આવીને ખવડાવે. આવી કોઈની તાકાત છે? કોઈની
આપણે લાકડા સાપરથી ભરવાની વાત હતી ને. હા હો શૈલેષભાઈ, સાપરથી
કેવી મજા આવે. આમાં સ્વાદ
કેવું શાક કેવું બન્યું?
ઈ કે
સ્વાદ બહુ મસ્ત હોય.
સ્વાદ મસ્ત હોય. કેમ, શેનો સ્વાદ છે? ઓળખો વાળા ઓળખે હે ને, ભલે ને બીજા ન ઓળખે. કા
ઘરવાળા કોઈ દે ચોરીને દો તો એમ કે રોજ ક્યાં નવરો તને ચોરીને દઉં, ખાઈ લે. એમ કરે, હાલ ખાવું હોય તો.
બસ બસ હવે છે. આપણે જૂનું કઈ યાદ નથી કરવું.
તો તમે શું કામ એમ નથી કરતા? એમ કરો ને, આમ કરે
કેમ મને એવું કોઈ દી આવડ્યું જ નથી ને એવું આવડશે નહીં.
એમ કે હાલ ખાવું હોય. તમે એમ કહેતા હોય, તમારા પ્રેમમાં ને બીજાના પ્રેમમાં કેટલો ફેર હોય.
હું કઉ છું ને, હું પ્રેમની સાધના કરું છું.
તમારા પાસે શીખી થોડું કઈ.
આજે કેટલી સરસ રોટલી, આ બધી રોટલી દક્ષાબેને બનાવી છો. એક સમય એમ કહેતા હતા હું કાંઈ અમરમાના રોટલા ન કરું, આજે એ જો કરે થપ્પા સુધી. કા હવે આપણે કે રસોડામાં જ રહેવાનું તમારે ને મારે બેયે.
બા હાલો જાવ
હું કહું, અહીંયા હું આશ્રમે હાજર હોય એટલે તમારે મારે ભેગું રસોડામાં જ રહેવાનું.
તો આવું તો શું મદદ કરાવવા.
હા,
અને એમાં એવું હોય, ઘરવાળા ફ્રી ન હોય, હાલતા મેસેજ કરતા હોય કોઈકને.
એ તો બધું ઠીક. આ રહ્યો મોબાઈલ આવ્યો.
અત્યારે કામ હોય કરવા તો પડે ને.
પણ મારા હાટુ કમાવા ન જવું હોય. હા,
હું માડી સારું ને?
જય શ્રી કૃષ્ણ. હા, સારું છે.
જય શ્રી કૃષ્ણ. એકાદું ભજન સંભળાવો જી, કીર્તન.
ખૂબ સુખી થાવ.
ખૂબ સુખી થાવ. જોજી ઓળખે હે આપણને બિચારા, શું ખબર છે?
કમાવા ક્યાં જાવ છો?
આશીર્વાદ દ્યો છો. સારું સારું. ઓમાં ત્યાં બેહો, કાકરામાં લાગશે હમણાં. ખમો, એકાદું કીર્તન સંભળાવો જી, ભજન કીર્તન સંભળાવો જી, કીર્તન ગાવજી.
હા, કીર્તન જદી તમે આવો તો એ કરો.
હું અહીંયા આવી તો શું ગાવ?
હા, તો કરાવી એમાં વાંધો નહીં, કરતા જાજો.
હા હા,
હવે કયો જી, આપણે એક જગ્યાએ જમવા ગયા હોય, લગ્ન હોય, કઈ ફંક્શન હોય, તો એમ કે કે બધા કેમ જમવું?
વાતું ન કરે, પેલા જમી લેવાય.
મારે કાં ન શરમાતા તમારે?
અહીંયા આપણું ઘર છે,
પછી એ તમારે જોવાનું.
ઘરે થોડી કોઈ શરમ લાગે. જમી લેવાનું, ભૂખ લાગે તઈ.
મારે તો શરમાતા ને તમારા પાસે.
અત્યારે જમી અને નાવા જવાનું છે. નાઈને કમ્પ્લીટ મન તૈયાર જોઈએ.
અત્યારે પેલા વાસણ હોય એમાં પછી 4 વાગે ના
હા, વાસણ ભલે કરીએ,
ત્યાં કોઈ ભરે એવું છે સાપર?
આજે ન હોય કાલે, કાલ સવારમાં હોય, આજે ના હોય. આજે તો આપણે જ ભરવા માણસો લઈને જવું પડે.
આજે નથી શૈલેષભાઈ, ત્યાં માણસ ન હોય કોઈ ભરે એવું. ગાડી સાપર છે કે પણ.
કાલ બુધવારની રજા હોય ને, કાલે હોય. એ ભલે બધા પવનમાં બાયણે રહ્યા, રેવા દ્યો. હા,
તમારે જમવાનું
મારે જમવાનું છે હમણાં.
ક્યારે? હમણાં
એ આ બા ચૂલે ન પૂગી જાય કે તાપમાં. લઈ લે તો અક્ષય, લઈ લ્યો તો કાળુભાઈ એને ચૂલે પછી ક્યાંક લોઢી બોઢી હાથડી જાય ને.
હાલો, એટલે એમાં એવું છે, ત્યાં કોઈ માણા નથી ભરે એવું,
ઊભા કરીને ઊભા કરો એટલે વાં એ કમા મૂકી.
પણ આ એવું છે એના માણસો કે અહીંયા હાવ હશે જ નહીં એમ કે.
હવે આપણે ફરવાનું નથી અહીંયા જ.
આપણે ભરવાના હોય ને તો જવાનું, ત્યાં કોઈ નહીં હોય.
હા રેડી, હાલો રેવા દો, હાલો મૂકો.
એક ને એક વસ્તુ હું 8 વાર કહું, 10 વાર કહું, એક જ વાત છે કે ત્યાં કોઈ હશે નહીં.
સાઈ જોઈએ,
હા.
હાલો, જય સ્વામિનારાયણ. મજામાં?
હાલો સાઈ જોઈએ,
આ તો એકલા એકલા થોડો મોકલી દેવાય, આવવું પડે ને. અષાઢી બીજનું આયોજન કરો,
સાઈ જોઈએ.
કાંઈ વાંધો નહીં, પૂરી કરી નાખો મહિના દીમાં. અષાઢી બીજે ટાઈમ કાઢજો એકાદ બે દિવસ.
બાકી હા કાંઈ વાંધો નહીં, હવે શીખી જાય ધીમે ધીમે. હા હા, ના ના, શીખી જાય. ભલે આવો ટાઈમ લઈને હો. હા હા, જય સ્વામિનારાયણ.
બાકી છે, લાવો આ બાજુ.
આપો લાવે રસ્તામાં આવતો વણાઈ વેરો હતો. હવે તો એ કાંઈ પાછો દેખો માં નહીં જોઈએ હોવા. આપણે બે ભેરા આવ્યા ને ત્યાં વેરીએ થઈ ગઈ.
હા, જમે જો શશીદેવી, પિયુ, દેવકી બધા. આ માતાજી, આજ માતાજી ઘણી રોટલી કરી ને એટલે ભૂખ લઈ ગઈ સરખી. કા મેથી દાણાનું શાક ને બાજરાના રોટલા ને. કડવું થયું?
કઈ નથી,
સારું થયું,
મજા આવી.
મજા આવી ગઈ. સરસ. શાક આપું સોનલબેન? તો નકરો રોટલો શેમાં ખાશો? લે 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 દીપો, સોનલબેન ને પૂછતો શાક જોઈએ છે. આ રહ્યો દીપો, દે દે.
આપણે હવે શેનું હવન છે?
શાક આપું?
ના, સંભારો ખાઈશ ને.
કા મસ્ત વાતાવરણ છે, વરસાદ તો હજી નથી આવ્યો બેન, વાતાવરણ સરસ.
એ મૂકી દે. હા, એવું દઈ દે.
સોનલબેન ના આપો ને.
હાલો, એક બે એક બે. હાલો, પાણી દે.
ટાઈટ દોય છે એને.
તાજ ભલવા જવાની તે તાજ તો આમાં ચાક ભલો. હા, ઓલા બેન ને ચમચો જોઈએ છે, આપો.
લાઈ સાઈડ લઉં. બાને પાણી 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 દે. જાય જા.
હા હા, આમાં ભરી દ્યો શાક.
શું જોઈ છે?
પીયું એને મૂકી દે. હા, એ હાથ ધોઈ નાખશે, તાર મમ્મી પાસે જશે.
લઈ જા ન્યા. હું ઉભો છો નાઈટમાં ખાલી ખાલી.
શું છે માવડી?
બોલ, ફોટો પડ લે.
હાલો, પાડી લીધો.
બસ, બીજું
રેડી. બસ, બીજું કાંઈ નહીં.
હવે અહીં કઈ કામ શું છે?
ના, કાંઈ નહીં, આરામ કરો. હાલો હો.
આરામ કરી, આવો આરામ ન કરે.
ના ના, આરામ કરો. આપણે ઘણું કામ કર્યું, હવે નથી કરવું. કઈ કામ હશે તો હું કહીશ હો.
ક્યાં હવે?
અત્યારે અમારી જગ્યાએ આપણી પવનમાં વયા જાવ, જાઓ ખુલ્લામાં.
સોનલબેન જોયા છે શાક તમારે હવે? આ થોડુંક આપો ત્યાં. આમાં અધવચે પાછા ઊભા થઈ જાય તો વધી પડે. આ એ તમારે દક્ષાબેન? હા, દીએ દીએ. હું છે ચક્કી? જમી લીધું ત્યાં? દેવકી જમી લીધું? હા હા, વિનુ બાપા પાછો રોટલે આ તાપ ઓલો થઈ જશે ને. હા, કાંઈ નહીં, રોટલી છે ને હાલશે બધું. આવી જાવ વીણાબેન, મેથીનું શાક. તમે શું આંટા મારો છો સાહેબ? હાલો હવે લઈ લઈએ પ્રસાદ, કારણ કે હજી સવારનો નાસ્તો બાકી છે. જમી લઈએ બધા. હા લઈ લો. ડીસુ
ચોરવું છે ને હાલશે ને શોધ દઈ જશે.
સદે દસ વાડીના ચીકુ છે સીધા ઝાડવે પાકેલા,
કાળા બેન.
સરસ. વેદિકા આઈસા અંદર બેન, એને પાલો બેન દેવાડીશ.
હા.
કોણ ગયું તું? બધા અંદર કામમાં છે બેન.
અબા.
તે જમી લીધું બેટું? તે ચીકુ ખાવું છે? આ ખાવું છે? હે કા
બાડે.
મમ્મી કે ગોતે હે પાટલા ને વેણા ને જામ. હજી 15 દિવસ બધું ગોતવામાં વહી જાહે, ક્યાં હું પડ્યું ઈ.
મમ્મી મને મને થઈ છે.
તાર નથી કરવા.
અબા. લાડુ છે
લાડુ જઈમી
નજમી.
તો બોલાય જા, મમ્મી બોલાવે ને.
છૂટો છૂટી.
સુતી છે.
આમ.
લાડુડા, શું કરો છો?
ઘર ઘર.
બીજું ભેગું શું છે? છે કુછ ભી નહીં. તો બે જમવા બે જવા.
શું બનાવ્યું? મને નથી, મેં સવાર પરોઠો ખાધો. તને લાગી રહ્યું ભૂખ?
કઈ ભૂખ લાગે તો જમી લેજો. રમો કેમ પણ ઘર ઘરનો ગામડામાં રમતા ખાટલા ઢારી.
હા, વાંધો. અરે અડધી રાત એ રાત એ કા એ અમને હું કામ ઉઠાડ્યા અડધી રાત રે?
હું છે બા, લસણ ફોલવા બે ગયા? સરસ.
બેઠા કરતા કામ કરવું. હા.
આઈ હારું. બધા પ્રભુજી એકદમ અખંડ આનંદ હો. આમ સ્વતંત્ર નો થઈ ગયા હોય આમ જો મોજ કરે જ ને. પણ રાયડું ને દેખાડા થતા વાતો એ બહાર કાઢો બહાર કાઢો, પણ ક્યાં મૂકવા ભાગી જાય એનું ધ્યાન રાખવું કે
ખાટલો તો અહીં પડી છે.
શું.
હા, જો આ રહ્યો ખાટલો ન્યા. આ દીસુ ભેટી આ ગમે ત્યાં ક્યાંક મુકાઈ ગયો હોય.
આડે આવડો થપ્પો થઈ ગયો હશે. હાલો હવે લાઈવને આપી દઈએ વિરામ. જમીન કલાક સુઈ જવાનું છે, નીંદર આવી જાય તો. હા ચલો, સીતારામ, દેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.